તો મિત્રો, તમે જે ડેમોમાં સ્ટેટસ વીડિયો જોયો, તો મિત્રો, તમે એ રીતનું એડિટિંગ શીખવા માંગો છો તો મિત્રો, તમારે એના માટે alight motion એપની જરૂર પડશે. તો ચલો મિત્રો, હું તમને એ રીતનું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, તમારે સૌથી પહેલાં alight motion app છે એ તમારે ઓપન કરી લેવાનું છે. ઓપન કરશો એટલે તમારું આ રીતના પેજ આવશે. તો મિત્રો, તમારે સૌથી પહેલાં પ્રોજેક્ટમાં જઈ અને મિત્રો, તમારે આ રીતના ત્રણ પ્રોજેક્ટ એડ કરી લેવાના છે તમારી અલાઇટ મોશનમાં, જેમ કે બીટમાં project, shake effect project, all material project. તો મિત્રો, હવે તમને જે બીટમાં પ્રોજેક્ટ જોવા મળે છે તમારે ઓપન કરવાનું છે. ઓપન કરી હવે તમારું આ રીતના પેજ આવશે. તો મિત્રો, તમે જે ફોટોનું સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો એડ કરવાનો છે. જેમ કે પ્લસમાં જઈ અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જવાનું છે અને અહીંથી એક ફોટો સિલેક્ટ કરી લેવાનો છે. તો મિત્રો, તમે જેવું ફોટા પર ક્લિક કરશો એટલે તમારો ફોટો એડ થઈ જશે. એડ કરી હવે તમારે ડાયરેક્ટ ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે ફિલ કોમ્પોમેશન એરિયા પર ક્લિક કરવાનું છે, એટલે તમારો ફોટો ફિલ સ્ક્રીન થઈ જશે. હવે તમારે ફોટા પર ક્લિક કરી પાછળની સાઈડ ખેંચવાનું છે. એટલે મિત્રો, તમારે જેમ કે 25 સેકન્ડ સુધી આવવાનું છે અને હવે તમારે આ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારો ફોટો ખેંચાઈ જશે. મિત્રો, જેમ કે ફોટા પર ક્લિક કરીને પાછળની સાઈડ ખેંચીને હવે મિત્રો, તમારે અહીંથી પૂરું કટ કરી અને મિત્રો, અહીંથી તમારે જે શેક ઇફેક્ટ પ્રોજેક્ટ છે તમારે ઓપન કરવાનું છે. ઓપન કરી હવે તમારે ડાયરેક્ટ અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરીને અહીંથી સિલેક્ટ ઓલ લેયર એની પર ક્લિક કરી હવે તમારે પાછું ત્યાં ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરીને અહીંથી કોપી 66 લેયર. તો મિત્રો, હવે તમારે પૂરું કટ કરી દેવાનું છે. પૂરું કટ કરી હવે તમારે બીટમાં પ્રોજેક્ટ પાછો ઓપન કરવાનો છે. ઓપન કરી હવે મિત્રો, તમારે અહીંથી લાલ જે લાલ કલરની બીજા નંબરની લીટી છે ત્યાં આવી જવાનું છે. આ રીતના એ તમારો સીધો લીટો લાલ થઈ જશે, આ બીજા નંબરની છે એ. હવે ડાયરેક્ટ આપણે અહીં ક્લિક કરીને અહીંથી તમારે પેસ્ટ 66 લેયર, તો એની પર ક્લિક કરી હવે પૂરું કટ કરી ઓલ મટીરિયલ પ્રોજેક્ટ ઓપન કરવાનું છે. ઓપન કરીને એને પણ તમારે લેયર કોપી કરવાની છે. જેમ કે અહીં ક્લિક કરી અહીંથી તમારે સિલેક્ટ ઓલ લેયર ઉપર ક્લિક કરવાનું છે. સિલેક્ટ ઓલ લેયર ઉપર ક્લિક કરી હવે તમારે પાછું અહીં ક્લિક કરી અહીંથી તમારે કોપી લેયર ઉપર ક્લિક કરી દેવાનું છે. નીચેની સાઈડ કોપી જે ત્રણ લેયર છે. હવે તમારે પૂરું કટ કરી અને અહીંથી તમારે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરવાનું છે. ઓપન કરી હવે તમારે અહીં ક્લિક કરીને અહીંથી તમારે પેસ્ટ કરશો મિત્રો, એટલે તમારું સ્ટેટસ તૈયાર થઈ જશે મિત્રો તમારા ફોટાનું. હવે ખાલી તમારે અહીં ક્લિક કરી અહીંથી તમારે એક્સપોર્ટ કરી દેવાનું છે. અહીંથી આપણે 720 રાખવાના છે અને અહીંથી આપણે એક્સપોર્ટ કરશો તો તમારું સ્ટેટસ એક્સપોર્ટ થઈ જશે. તો ચલો મિત્રો, આપણે નેક્સ્ટ વીડિયો મળીએ.